તો મિત્રો, આજ આપણે નવી challenge લઈને આવી ગયા છીએ. કોણ અમારી બેમાંથી કોણ વધારે ફુગા ફોડે છે એ આપણે જોવાનું છે, અને જે ઓછા ફુગા ફોડશે એને આપણે બહુ મોટી સજા આપવાની છે. તો આખો વિડીયો જોજો.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો હવે આપણો ટાઈમર એક મિનિટનો થાય છે ચાલુ. તો મિત્રો, આપણી એક મિનિટ થઈ ગઈ છે પૂરી, અને આ જો બધા ફુગા આપણે ફોડ નાખ્યા છે. હવે કોને વધારશે ને એ આપણે ગણવાના છે. હાલો, તો પેલા મારા ગણ લેવી. આ એક, આ બે, આ ફોતરું છે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર. તો મિત્રો, આપણા ટોટલ તેર ફુગા થયા છે. હવે આપણે આના ગણશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
તું ધારવાનો છો, જોજે લે. તો મિત્રો, આ ભાઈ થઈ ગયા છે વિનર. તો હવે કે ઈ આપણે કરવું પડશે. તો મિત્રો, આપણે જે ફુગાની challenge કરી હતી એમાં આ ભાઈ થઈ ગયા છે વિનર, અને એને જો આપણને આ ફુગાને એવું બધું હાર ને એવું પહેરાઈ દીધું છે. હવે ભાઈ નું કેવું એવું છે કે તારે એક મિનિટ ડિસ્કો કરવો પડશે. તો હાલો, આપણે એક મિનિટ ડિસ્કો કરવી.
તો મિત્રો, આપણે કર્યું છે ટાઈમર સ્ટાર્ટ એક મિનિટનો.
હતી કે થાશે લીરે લીરા, જાનુડી જાન હતી એ જ તો જફા નીકળી, દિલને ડામ દીધા પ્રીતડી ખફા નીકળી. શું રે કરું રે વીરા, હું શું કરું કે વીરા, શું રે કરું કે મારી બેબી બે વફા નીકળી. હે હું શું કરું કે મારી બેબી બે વફા નીકળી.
જોઈ શકો છો મિત્રો, હજી ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે.
હે અલ્યા ફૂટ્યા કરમ મારા બેબી બે વફા નીકળી. હો ફોટા મારા ને ના ખોટા લાગે મને, યાદો તો પાણાના જેવી માથે વાગે.
સ્ટોપ. ફાઇનલી મિત્રો, આપણે એક મિનિટ થઈ ગઈ છે. તો મિત્રો, આજનો આપણો આ challenge વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરી નાખજો. અને આવતીકાલે અમે કઈ challenge કરવી એ જરાક તમે કમેન્ટ કરી નાખજો. જય માતાજી.
જય માતાજી.